સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના એક ગામની સગીર વયની યુવતીને અસામાજિક તત્વો દ્વારા વારંવાર હેરાન કરી છેડતી કરવામાં આવી રહી છે. એક તરફી પ્રેમમાં પાગલ બનેલા યુવક અને તેની સાથે રહેલા તત્વો દ્વારા યુવતીને હથિયાર બતાવી ધાક ધમકી આપવામાં આવી હતી, જે અંગે નવ નવેમ્બરના રોજ અસામાજિક તત્વો સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હોવા છતાંય પોલીસ કોઈ જ કાર્યવાહી કરી નથી, જેને લઈ આજે સરદાર પટેલ ગ્રુપના અધ્યક્ષ લાલજી પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અસામાજિક તત્વોની અટકાયત કરવા માટે માંગ કરી હતી. વધુ વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના એક ગામની સગીર વયની યુવતી અસામાજિક તત્વો દ્વારા વારંવાર હેરાન કરી છેડતી કરવામાં આવી રહી હતી. એક તરફી પ્રેમમાં પાગલ બનેલ યુવક અને તેની સાથે રહેલા તત્વો દ્વારા યુવતીને હથિયાર બતાવી ધાક ધમકી આપવામાં આવતી હતી, જે અંગે નવ નવેમ્બરના રોજ અસામાજિક તત્વો સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરતો, જેને લઈ આજે સરદાર પટેલ ગ્રુપના અધ્યક્ષ લાલજી પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Raj Kamalsinh Parmar, P T V news, Sabarkantha.
આજે સરદાર પટેલ સેવાદળ એસપીજીના તમામ હોદ્દેદારો એસપી કચેરી સાબરકાંઠા બનાસકાંઠાની અહીંયા હિંમતનગર ખાતે અમે જે દીકરીને વારંવાર છેડતી કરી અને ધાક ધમકી આપતા ટોટલ ત્રણ આરોપી છે, એમાં એક મુખ્ય આરોપી છે ને બાકીના બે આરોપીને મદદ કરવાવાળા આરોપી છે. તો આ છેલ્લા એક મહિનોને દસ દિવસથી વારંવાર પરિવારની કમ્પ્લેન, સગા સંબંધી અને સમાજના ઘણા બધા લોકોએ કમ્પ્લેન કરી કે આ વારંવાર આ લોકો જ વારંવાર હેરાન કરીને દીકરીને હેરાન પરેશાન કરે છે. અત્યારે એવી મુશ્કેલી થઈ છે કે દીકરીને જીવવું પણ હરામ થઈ ગયું છે. તો કેમ આ આરોપીઓને પકડવામાં આવતા નથી? એક મહિનો અને દસ દિવસ થઈ ગયા છે. તો અમે આજે એસપી કચેરી આવેદનપત્ર આપવા માટે એસપીજીના હોદ્દેદારો આવ્યા છીએ અને કાર્યકર્તાઓ કે વહેલામાં વહેલી તકે આ આરોપીઓને પકડવામાં આવે, જેથી કરી આવું કોઈ ગુનાનું કૃત્ય કરતું હોય તો અટકી જાય. તો મારી નમ્ર વિનંતી છે તંત્રને કે વહેલામાં વહેલી તકે આરોપીઓને પકડવામાં આવે, જેથી કરી આ દીકરી જે ડરાઈને ગભરાવીને ગભરાવીને ફરે છે એ ફરે નહીં. જો આવું નહીં કરવામાં આવે તો એસપીજી દ્વારા આગળ અમે કડક પગલાં ભરી અને આખા જિલ્લામાં પ્રોગ્રામ અમે આપીશું.